સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી અને અસામાજિક પ્રવૃત્તિ જાળવવા મહિધરપુરા પોલીસ દ્વારા નવાપરા, ગોલવાડ સહિતના વિસ્તારમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. આ ચેકિંગ દરમિયાન પ્રોહિબિશન, પીધેલા અને મોટર વ્હીકલ એક્ટ મુજબના કેસો કર્યા હતા.
સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી તથા અસામાજિક પ્રવૃત્તિઓને કાબૂમાં લેવા માટે મહિધરપુરા પોલીસ દ્વારા ખાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. શહેરના નાનપુરા, ગોલવાડ સહિતના સંવેદનશીલ વિસ્તારોમાં સઘન ચેકિંગ કરીને શંકાસ્પદ વાહનો તથા વ્યક્તિઓને ડિટેઇન કરવામાં આવ્યા હતા. આ ચેકિંગ દરમિયાન પ્રોહિબિશન એક્ટ હેઠળ દારૂ પીધેલા અને દારૂના સેવન માટે જવાબદાર લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી. ઉપરાંત મોટર વ્હીકલ એક્ટના નિયમોને ઉલ્લંઘન કરનાર વાહન ચાલકો વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, આવું સઘન ચેકિંગ એ હેતુથી કરાયું હતું કે શહેરમાં કોઈ પણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિ ન ફેલાઈ શકે તથા સામાન્ય નાગરિકોનો આત્મવિશ્વાસની સાથે તેઓ જીવી શકે. મહિધરપુરા પોલીસના અધિકારીઓએ જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં આવા ચેકિંગ વધુ રીતે કડક રીતે હાથ ધરવામાં આવશે, જેથી અસામાજિક તત્વોને ઝડપીને કાયદા હેઠળ લાવવામાં આવે.